ડભોઇ શહેરના અનેક રસ્તાઓ થયા બિસ્માર. નાંદોદી ભાગોળથી સરકારી કચેરીએ જતો રોડ થયો બિસ્માર. રોડ તૂટી જતા અનેક વાહનોને પડી રહી છે તકલીફ. આ રસ્તે સરકારી બાબુઓ જતા હોવા છતાં નથી થતું સમારકામ. મુખ્ય રસ્તા ઉપર મોટા ખાડા પડવાથી રોજિંદાપણે થાય છે અકસ્માત. પાલિકાના ચીફ ઓફિસર પણ ખાડાઓમાંથી થાય છે પસાર. જલ્દીમાં જલ્દી નવો રોડ બનાવવા સ્થાનિકોની માંગ. ગુજરાતમાં ચોમાસાની ઋતુ દરમિયાન અનેક રોડ રસ્તાઓ બિસ્માર થયા છે. તેવામાં વડોદરાના ડભોઈ શહેરમાં અનેક મુખ્ય રસ્તાઓ બિસ્માર થયા છે. એના રસ્તા ઉપર મોટા મોટા ખાડા પડવાથી રોજિંદાપણે અકસ્માતો થાય છે. તેવામાં ડભોઈ શહેરના નાંદોદી ભાગોળ વિસ્તારથી સરકારી કચેરીએ જવાનો મુખ્ય માર્ગ છેલ્લા 8 મહિનાથી બિસ્માર હાલતમાં પડ્યો છે. એટલું જ નહીં, ચોમાસાની ઋતુ દરમિયાન આખા રોડનું ધોવાણ થઈ ગયું છે, તો બીજી બાજુ નગરપાલિકા, રેફરલ હોસ્પિટલ, પોલીસ સ્ટેશન સહિતની કચેરીઓ આ જ રસ્તા ઉપરથી પસાર થતી હોવાથી નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ અનેક પદાધિકારીઓ આ ખાડામાંથી પસાર થવાનો વારો આવે છે. એટલું જ નહીં, બિસ્માર હાલતમાં રોડ હોવાથી સ્થાનિકોમાં રોષની લાગણી વ્યાપી જવા પામી છે. એટલું જ નહીં, અનેક વખત રજૂઆતો કરી છતાં પણ કોઈ પણ નિરાકરણ ન આવતા નગરના સ્થાનિક લોકોમાં પણ નેતાઓ અને અધિકારીઓ ઉપર રોષની લાગણી જ વ્યાપી જવા પામી છે.